porbandar પંથકમાંથી સગીરાનું અપહરણ કરનાર કુછડીના યુવાનને પોલીસે સગીરા સાથે જ રાજસ્થાનમાંથી શોધી કાઢ્યો છે. હાર્બર મરીન પોલીસે આ બંનેને porbandar ખાતે લાવી સગીરાના મેડિકલ ચેકઅપની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના કુછડી ગામે રહેતી 17 વર્ષની એક સગીરાને ગઈ તારીખ 28 ફેબ્રુઆરીના રોજ મૂળ મોખાણા તથા હાલ કુછડી રહેતો રામા મુરુભાઈ હુણ નામનો શખ્સ ભગાડી ગયેલ હતો, જે અંગે તેના વાલીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેથી હાર્બર મરીન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SD સાંકળુએ જાતેથી સંભાળી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે આરોપી હાલમાં તેના નવા સિમ કાર્ડનો ઉપયોગ કરતો હોય, જે મોબાઈલ નંબરનું ટેકનિકલ સપોર્ટથી લોકેશન મેળવતા આ કામનો આરોપી ભોગ બનનાર સાથે રાજસ્થાન રાજ્યના અજમેર જિલ્લામાં રહેતો હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારે પોલીસ રાજસ્થાન જિલ્લાના અજમેર ખાતે દોડી ગઈ હતી અને આરોપી તથા ભોગ બનનાર કિશોરીને રાજસ્થાનના અજમેર જિલ્લાના સરદના ગામ પાસે હાઈવે પર આવેલ હોટેલ ખાતેથી શોધી કાઢી હતી, જે બંનેને porbandar લાવવામાં આવ્યા છે અને સગીરાના મેડિકલ ચેકઅપ સહિતના કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.